ઓય જાગેશ્વર દાદા આવ્યો તો ફૂલ બુલ મસ્ત છે. એટલે આ કોક પડી છે. બરોબર, આ તો પેલું છે બિલી. હવે જઈને જઉં તે ચડાવતા હું. જો આકાર બનાવ્યો છે ને મને.
મહેશ કાકા, આવું હા.
આ તો યાર તમને શું કહું હું, તમને કોઈ ખબર પડે નહીં.
શું છે?
આ તો એક જાદુઈ ફળ છે. જો અલે એ અલે ઓનાથી શું થાય એ હોફળ તો ખરા એ મૂર્ખાલ. જો દોડી આ જો હાથમાં ને પેલો ઝમકો છો મારી દે. એટલે આ એક વસ્તુ છે કે આ ફળ છે બરોબર, એ ચો ચડાવવાનો શું કરવાનું એ તો ખબર ન. જાદુઈ ફળ કીધું ને જોડે દોડે લઈને. ખાલી જાદુઈ નોમ હોભળવું છે, કેટલા મૂર્ખા છે આવા એ જ ખબર નહીં પડતી ગામમાં.
અલે ઉભા રાખ, ચમ દોડો છો? અલે એ ઉભા રાખ. અલે ઉભા રાખ.
સોજી લે, સોજી લે, સોજી.
અલે કોક પડી ગયું. હા, કોક હું હતું તમારા હાથમાં?
હું ખોળો છો લે?
પેલું જાદુઈ ફળ.
અલે સો મેલ્યું એ તમે?
અરે આ મને ધક્કો મારે તો પડી ગયું હોય. હોગો
ઓ એ તો જબર કર્યું છે લે.
હું હતું એ રહ્યું? જાદુ પણ આ રહ્યો,
ઓહો હોગો.
અલે જાદુઈ ફળ.
આ રહ્યો તું. આ મળી તો ખરા. હું આ હું હતું તે દોડતા આજના કરતા હતા દોડતા?
આ તો જાદુઈ ફળ છે.
હા, દોડો દોડો.
અલે આ જો યા હે દોડ્યો યા.
પેલો લઈને આવી.
આપણા ગામમાં કેટલા મૂર્ખા છે આવા.
પકડો ને પેલો લઈને આવ્યો.
હું પકડો તમે જ બધા ગોમ અડીએ સડાયું છે.
પણ પકડો એને, જતો રહે લઈને.
અરે મારું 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 મારું.
અલે હારું પડી.
અલે શું જીવ? શું નાખ્યું? શું નાખ્યું?
અલે પડી ગયો.
અલે ચોક પડી ગયો. અલે પડી ગયો.
અલે શું નાખ્યું?
અલે હોય ચોક પડી ગયું.
અલે યાર માણસ છે યાર, તમે તો યાર શું કર્યું? નોઈ દીધું ને
ઓવા પડી ગયું લે.
જોજો આ બાજુ.
પેલા ખોળો ને પછીની હકીકત કહું એ હું છે.
બસ હવે ચોક પડી ગયું. આ ખાડામાં નહીં જતું રહ્યું?
શું છે તમે શું કરો છો?
આ રહ્યો જડી મને.
હા રહ્યો.
આ
લાવો લે.
લાવો લાવો
અલે પણ હું એ ભાઈ મને જડી પેલા. હા કહું હું હા નહીં આલું કોઈને નહીં આલું પેલા.
વાઘઈ હાલતા ના હો. ઓલા પેલા હું તો નાખી કહું હાની કહું છું. લાવો પેલા ઓય લાવો.
પણ હું સૌ શકો પેલા હું સર મારા હાથમાં હોય પણ હું
તઈ
વાઘે મને
તમને
આમાં કાઓ
હાલો.
હા
આમાં કાઓ ઓય લાવજો પેલા.
આમ પેલા માર પાસે હતું.
એના વસ્તુ હજુ કહો તો ખરા.
અલ્યા કહું છું પણ લાવો કોઈ.
આલુ કો આલો આલુ પર પાછું આવી ગયું.
બસ
આ શું હોય છે?
આ શું છે જાદુઈ ફળ છે?
જાદુ ફોડા બનાવજો પાછું.
તમે જ કીધું કે જાદુઈ ફળ છે.
અલ્યા આ તો મહાદેવ સળાવવાનું ફળ છે, બીલી કહેવાય ને.
પેલું બીલી આવે છે. ઓવા.
અરે હું જાદુ જાદુ કરતા હતા તમે.
અરે મારે મને એવું કીધું જાદુઈ ફળ છે એટલે હું લઈને દોડ્યો.
એટલે મેં જાદુ એટલા માટે ઓન કીધું કીધું નોમ આવડે છે કે પછી શું વારું છે જોવું આજ.
હા તો અમે તો નેના છીએ, અમને જોઈએ આવડે.
અલ્યા હજી તો આમ જોઈને દોડું છું, અરે હેડું છું. કીધું આ તો આખી શું છે? કીધું તો જાદુઈ ફળ છે.
હા, પણ જાદુઈ ફળ, જાદુઈ ફળ કીધું એટલે આપણે કોક જાદુ
અડધી વાત હોભળીને લઈને નાઠા.
તાણ
એના ભાઈ તમે એવા ને એવા જ નીકળ્યા.
થઈ જાય.
આપણે અમને ખબર ના હોય એટલે અમે એવું જ જોઈએ કાં તો.
જાદુઈ ફળ હા તો બધા એમ કહે કે
એટલે જાદુઈ ફળ નહીં, મહાદેવ સડાવવાનું બિલ્લી પત્ર કહેવાય મને.
બીલી પત્ર કે ત્યાં પત્રમાં લખાય ને.
ઓવ
પત્રમાં ના લખાય, આ તો મહાદેવ નો પ્રસાદ ચડાવવાનો હતો.
કેવું કરશું અને હવે?
થોડા શોખ બેહો, મહારાજ જોવ તો કોઈ ખબર પડે.
અમે જઈએ એટલે મહાદેવે પાછા જોઈએ, મહારાજે પાછા જોઈએ અમારથી તો.
તમારો આવો આવો દેહ, તમારો દેહ જોઈને જ જતા હે.
ચમ આવા તો સુધરી જા, જો ત્યાં તૈયાર થઈને ફરીએ છીએ.
હવે ખબર પડી કે હું છે,
ઓવા
હોવા,
હું છે?
બિલી શું કહેવાય ને બિલી?
હા, એ બિલી બિલી બિલી
બિલીનો પત્ર
બિલી કહેવાય.
ફળ કહેવાય.
પત્ર લખવાનો.
લ્યો લઈને દોડો હવે.
ના હવે નહીં જોતું, રાખો તો આગળ.
હવે મહાદેવમાં ચડાવી દ્યો ના હોય તો.
આવા ને આવા રહો ને તો દુખી થાઓ. પેલા પૂરી વાત હોભળો, મગજમાં ઉતારો ને પછી દોડવાનું રહો.
હા તો પણ હારે લઈને દોડ્યા નતા એટલે હું એ જોયું.
પણ મને એવો જાદુઈ ફળ કીધું એટલે હું લઈને દોડ્યો.
મારો હેડો
કોકની વાત હોભળશો ને થોડી અમલમાં લેહો તો સુખી થાઓ, નકર આવા ને આવા દોડતા દોડતા જ રહો.
એ દોડી હવે નહીં દોડી બસ.
લેડો મહારાજ મેકતા આવું.
હા, મીકતા.
હાર ભાઈ ભૂલ થઈ ગઈ.
મહાદેવ જાવું હેડો તો હું આવું દર્શન કરવા.
લેડો.